શૌર્યનું ઉદ્ગમ સ્થાન ક્યાં હોય? કદાચ તમે આપણા લોક સાહિત્યની વાતો સાંભળો તો તમને ખબર પડે કે એના પાત્રોને પોતાના શરીરની સલામતી કે રક્ષાની જરાય ખેવના નથી હોતી. જીવન કે દેહ રક્ષણ કરતા પોતે ઉચ્ચતર માનેલી કોઈ વસ્તુને ખાતર માણસ જ્યારે ઝઝૂમે ને ત્યારે એને ખાતર મટકું મારતામાં એ દેહને ડૂલ કરી નાખવાની શક્તિ એની અંદર આવી જાય. અને એ રીતે માણસને મોટામાં મોટો ડર કે જે મૃત્યુનો છે એને તો એ ઘોળીને પી જાય. ટેક, સ્વમાન, સ્વાભિમાન, નિમક હલાલી, અનાથ રક્ષણ, ગૌરક્ષણ અને પોતાના જીવન કરતાંય વધુ કિંમતી માનનારી મૂલ્ય દ્રષ્ટિ એમને જીવન તથા મૃત્યુ માટે બેપરવાહ બનાવી દે છે. અને મૃત્યુનો ભય ગયો એટલે માણસ પોતાની સમગ્ર શક્તિ સમેત શૌર્ય બતાવી દેવાનો. શરીરની કે જાનની ફિકર જ માણસને ડરપોક બનાવે. આથી જ આપણા લોક સાહિત્યનું કોઈ પણ પાત્ર લઈ લ્યો, આ લોકો એવા છે કે જે મરતા મરતા મોત ઉપર વિજય મેળવતા જાય. એવું મૃત્યુંજયથી વીરત્વ જ સૂર્યમંડળને ભેદવાવાળી વીરગતિનો અધિકારી બનતું હશે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવા જ એક વીર પુરુષની વાત સાંભળવાના છીએ અને આ જ શૌર્ય કથા કે જેને મનુભાઈ જોધાણીએ શબ્દરૂપ આપેલ છે. પહેલાંના સમયમાં જ્યારે સાંજે કે જોખમ હોય ત્યારે બહાર જતા ત્યારે સાથે વોળાવ્યા લઈને જતા. આપણા લોક સાહિત્યમાં આવા ઘણા બધા વોળાવ્યાની વાતો પ્રચલિત છે અને આજે આપણે આવી જ એક વોળાવ્યાની વાત સાંભળવાના છીએ. એલા કાળુખા ઘેર છે કે? આઠેક વર્ષના ડોહા હાથમાં લાકડી લઈને સિપાહીવાડામાં કાળુખાના બારણે આવી અને સાદ પાડી અને પૂછવા લાગ્યા. અઢારેક વર્ષનો ફૂટતી મોસરીનો લોહી ભર્યો યુવાન હળી કાઢીને અંદરથી બહાર દોડી આવ્યો. હું છે અદા, કોનું કામ છે? કાળુખા છે ને ઘરે? ના ના, એ તો બહાર ગામ ગયા. સાંભળતા જ વૃદ્ધના શિથિલ પગો થાક અને અશક્તિને લીધે ઢગલો થઈ ગયા. એક ડગલું ભરવાની શક્તિ જાણે હણાઈ ગઈ હોય એમ એમણે લાકડી પછાડી અને ઓટલા ઉપર પડતું મૂક્યું. હતાશ બની એમણે નિસાસો મૂક્યો. અદા, એમનું શું કામ હતું? બાપ, એવા ખાનદાન અને વિશ્વાસુ માણસનું કેમ કામ ન હોય? ક્યારે આવશે? ને એણે એ બાળકની આંખમાં આંખ પરોવી, જાણે એ યુવાન અને ડોહો એકબીજાના અંતરના વિચારો આંખ દ્વારા વાંચતા ન હોય. યુવાને વૃદ્ધની ગરજ પારખી, વૃદ્ધે બાળકની આંખમાં આકાંક્ષા નીરખી. યુવાનની આંખો ડોહાની આંખોને પૂછી રહી હતી, પણ કામ શું છે? અદા, મારા બાપુ તો હજી કાલે જ ગયા છે, એટલે આવતા વાર તો થવાની. એના હકપણની વાત હાલે જ ને, એટલે ક્યારે આવશે ને એ નક્કી નહીં. પાહે ઊભેલી છોકરી ધીમેથી કહીને સરી ગઈ. યુવાન શરમાઈ ગયો. વૃદ્ધની આંખોના તેજ ક્ષીણ થતા દેખાયા. યુવાને ફરી પૂછ્યું, અદા, એમનું કઈ કામ હતું? ઈ તો અમારા કેટલી પેઢીના વિશ્વાસુને નાતાદાર, એટલે આજે જરા સિગરામ હારે એમને મોકલવાતા. વૃદ્ધની આંખો ઉત્તર સાંભળવા અધીરી બની રહી. તે લાવો ને હું જાઉં. તારું કામ નહીં ભા, વૃદ્ધે પોતાનો હાથ હલાવીને ના પાડી. અરે અદા, હુંય કાળુખાનો જ દીકરો છું, ડરો છો શીદ? બાપના બળ ઉપર મદાર બાંધી વિશ્વાસ અને ઓળખાણનો લાભ લઈ વોળાવ્યા તરીકે સાથે લઈ જવા તૈયાર થયેલા ડોહાને પોતાની જાતના અંગબળની વાત કરી અને નીચું જોઈ ગયો.
તું? તારું કામ નહીં, રસ્તો ભેવાળો છે, વૃદ્ધે ડોકું ધૂણાવ્યું. બાળકે મુઠ્ઠી વાળીને કાંડું કચકચાવ્યું. ધસારા બંધ વહેતું લોહી તરી આવ્યું અને ફૂલેલી નસોએ એના બળવાન અને કસાયેલા હાથની ડોહાને સાબિતી આપી. અંગબળ એટલું જ સાહસ અને શૌર્ય યુવાનમાં હશે કે નહીં એણે વાંચવાનો પ્રયત્ન કર્યો. એ રસ્તે તારા જેવા એકલાના બોલાવા ન હોય. હં? દહ આવે તોય એમને હું ભારે પડું એમ માનજો. કાળુખાનો દીકરો પાછો પડે તે દી માં મારી અફીણ ઘોળે. ને બાળકની આંખો લાલ બની. એક જ શબ્દે યુવાનના શૌર્યને ઉશ્કેરી મૂક્યું. એના આખાય દેહમાં ચેતન સ્ફુર્યું અને ડોહાએ પોતાની વેધક દૃષ્ટિથી યુવાનને માપી લીધો. ઊંડું ઊંડું મલકાતા વૃદ્ધ ઉઠ્યા. ઠીક તો કાલ હવારે જવું પડશે ત્યારે. હારું અદા, તમે બેફિકર રહેજો, હુંય ભડ બાપનો ભડ દીકરોસ. અને એ શબ્દે આખાય વાતાવરણને નવી તાજગી આપી. ગુલાબખાનો એક એક શબ્દ શૌર્ય અને સાહસથી ભર્યો હતો. વૃદ્ધની આંખો એની આપણી કરી રહી હતી. બંને એકબીજાને નિરખતા ઊભા હતા. બીજે દિવસે દસ વાગ્યે એ વૃદ્ધના ઘરેથી ત્રણેક બૈરા ઘરેણાના ભારથી લચી પડતા અને રેશમી તથા કસબી વસ્ત્રોથી શોભતા મેળીએથી ઉતરી અને સિગ્રામમાં બેઠા. દીકરાની વહુને હાકર હુખડી લઈને જવાનું વેવાઈનું આગ્રહભર્યું કેણ હતું. આજે હાકર હુખડી જતી હતી ઈ માટે ડોહાએ ગુલાબખાને બોલાવ્યા તરીકે મોકલ્યો હતો અને સિગ્રામ તળાજાના માર્ગે વહેતો થયો. ભાઈ, હવે જલ્દી હાઈક તો ઠીક, મોડું થઈ ગયું. સિગ્રામમાં બેઠેલા બાઈએ પડદો ઊંચો કરી અને પશ્ચિમમાં ઢળી પડતા સૂર્યની સામે જોઈને ગાડા ખેડૂને કીધું. એણે બળદના પૂંછડા આંબળ્યા. કાળા ઉનાળાના એ દિવસોમાં ઓગાઠ ખાઈને પડ્યા રહેલા બળદ ઉપર લોહીનો ધ્રાગોય નહોતો. માંડ માંડ ડગલા ભરતા ઢાંઢા થાકથી ડૂબી ગયા હતા. સિગ્રામ ધીમો ધીમો રગસ્યા ગાડા પેઠે વયો જાતો હતો. બળદના પૂંછડા આંબળે કે આવમાં પાટું મારે ત્યારે થોડા ઉતાવળા ચાપે અને વળી પાછા ઈના ઈ. નિંભર અને અશક્ત બનેલા પ્રાણીઓ પોતાની ગતિ આગળ હાલતા હતા. બાઈઓના દિલ ફફડી ઉઠ્યા હતા. અંધારું વધતું જાતું હતું. વૃક્ષોના પડછાયા લાંબા બની મોટા મોટા ભૂત જેવા લાગતા હતા અને રૂઝુ વેળા થતા શેત્રુજીનો કાંઠો દેખાયો. ચોમેરથી ધસી આવતા અંધારાના પૂર વગડાને ભયંકરતા ઓઢાડે જતા હતા. વૃક્ષોના ઠૂઠા ભયભીત બનાવે એવા રૂપ રૂપાંતર ફેરવતા અને જુનારના અંતઃકરણમાં ભીતિની ચિનગારી ફૂંકતા. બાઈએ ફરી ધડકતા હૈયે પૂછ્યું, ભાઈ, હવે કેટલુંક છેટું? આ આવ્યું, એમ કહી અને આગળ બેઠેલા ગુલાબખાએ હાથ લાંબો કરી જાણે હાથ વેતમાં પહોંચી ગયા હોય એમ બતાવ્યું અને બાઈએ આંખે હાથ મૂકી અંધારાના પડ વીંધી દૂર દૂર દ્રષ્ટિ નાખી, પણ અંધારાના પડ વીંધતા મુશ્કેલી પડી અને નિરાશ થઈ ગયા. ગુલાબખા પોતાની તલવારની મૂઠ પકડીને બેઠો હતો. એણે ધીરજ રાખી. શી બીક છે?
આ રસ્તે, આ ઠેકાણે તો મેં કેટલી લૂંટો થયાની વાતો સાંભળી, પણ સિપાઈ વોળાવે નહીં હોય. ગર્વ અને ગૌરવભર્યા શબ્દોએ નાગરાણીને દબાવી દીધી. ગુલાબખાના ચહેરા ઉપર જ્ઞાતિનું ગૌરવ ઝળહળી રહ્યું. ને ગાડાના પૈડાએ એકાદ પાટલો પાડ્યો હશે ત્યાં તો દૂર દૂર નદીના કોતરમાં હાકલ પડી. સૌ તાકી રહ્યા. ક્ષેત્રુજીના ઊંડા ઊંડા કોતરોમાંથી મોઢે બુકાની બાંધેલા ત્રણ માણસો હાથમાં તલવાર લઈને ધસી આવ્યા. હેરું લઈને બેઠેલા ખેટકના પગમાં આજે જોર હતું. ઘરેણે લચી પડતી સ્ત્રીઓ અને એક જ છોકરો હારે હોવાથી એમણે ન માખ્યા મધ ઉપર આજે પંજો નાખવાનો હતો. એક કોળી હતો, એક ખુમાણ હતો અને એક વાળંદ હતો. ત્રણેયને હરામનો ચસ્કો લાગેલો. એક જ હાકલે ગાડાવાળાના હાંજા ગગડી ગયા. પવનના સુસવાટા અને ચોમેરથી પક્ષીઓની કલેડાટી સાથે બિહામણા લૂંટારાની હાકલ મળતા સૌના અંતરના કમકમા આવી ગયા. ભયભીત આંખો વડે તાકી રહેલા ખેડૂના હાથમાંથી રાશ પડી ગઈ અને એનો ચહેરો પૂણી જેવો સફેદ થઈ ગયો. પડખે બેઠેલા ગુલાબખા સામે એણે જોયું, જાણે શિકારીના પંજામાંથી છોડાવા આજીજી કરતું હરણું તાકી રહ્યું ન હોય. યુવાને ક્યારેય ધીંગાણા જોયા નહોતા, લૂંટારાનો પડછાયો લીધો નહોતો કે યુદ્ધના આંગણામાં ઊભો રહ્યો નહોતો, એટલે આવે પ્રસંગે થતો પ્રારંભિક ક્ષોભ અને સંકુચિતતા એનામાં સ્પષ્ટ દેખાયા. એ ઠેકીને આઘો ઊભો રહ્યો. પાછળથી આવતી વારની ભીતિએ જેમ લશ્કર નાસી છૂટવા ઘસારો કરે એમ ચોથના ચંદ્રે ઉગવાની તૈયારી કરી, એટલે ખૂણા ખાંચામાં પણ પોતાના સૈન્યને સંકેલી લેવા ચોમેરથી ધસ્યા આવતા અંધારાના પૂર આગા દોડ્યા જતા હતા. પૂર્વમાં બિંબ ફૂટ્યા લાલાશ પથરાતા લૂંટારાએ ઉતાવળ કરવા માંડી. એમણે સિગરામનું બારણું ખોલ્યું અને હાક મારી, નીચે ઉતરો. એકબીજાની સામે તાકી રહેલી સુંદરીઓ મોતને સામે ઊભેલું જોઈ અને હાંજા ગગડી જાય એમ ભાગે લંગે શિથિલ બની અને નીચે ઉતરી. એમની ડોકમાં ઉમરાઈ રહેલ આભૂષણોએ લૂંટારાની આંખમાં તેજ ચમકાવ્યા. ભૂખ્યાને ભોજન મળતા થતો આનંદ આજે લૂંટારાઓના હૈયામાં ઉછળી આવ્યો અને એમણે પછેડી પાથરી. પાછળથી ઉતરેલી ત્રીજી સ્ત્રીની આંખોમાં એમણે ચમકાર જોયો અને ગૌરવભર્યા ચહેરા ઉપર સત્તાની છાપ વાંચી. એમની હિંમત ઓસરી જતી જણાય એઓ એકબીજાની સામે તાકી રહ્યા. પણ એમાં એક ખુમાણ હતો. એણે સ્વસ્થ મેળવ્યું અને ભાવિની કલ્પના ખંખેરતો એ આગળ આવ્યો. બોનું ઉતારી નાખો. જાણે પોતાનું સૌભાગ્ય છીનવતો નિષ્ઠુર યમરાજ સામે હોય એટલા દુઃખને ઠપકાભર્યા નેત્રો લંબાવીને તાકતી સ્ત્રીઓએ લૂંટારાના હૃદયમાં કુણાશ આણી અને એણે માત્ર ઘરેણાનો લોચો વાળ્યો. ચંદ્રના કિરણો બાળકની પેઠે ખડખડાટ હાસ્ય વેરવા લાગ્યા. એટલે એના આછા અજવાળામાં ગુલાબખાની બગલમાં દબાયેલી તલવારની મૂઠ છળકી ઉઠી. ખુમાણની આંખ લંબાણી. એણે યુવાનને ઊભેલો જોયો. અત્યાર સુધી લૂંટવામાં મશગુલ બનેલા લૂંટારાને અંધારાના ઓળા પાછળ ઊભેલા ગુલાબખાનું ધ્યાન નહોતું. એણે ફરી ફરીને તાકવા માંડ્યું ને ઘરેણું એકઠું કરવા માંડ્યું. એલા કોણ એ? એમ કહેતો કોળી આગળ ગયો. ડઘાઈ ગયેલો ગુલાબખા એની આંખો સામે તાકી રહ્યો. સોનાની મૂઠ જોઈને કોળીના મનમાં ગલીપચી થઈ. એણે તલવાર લેવા હાથ લંબાવ્યો. એને આપી દેવા માટે ગુલાબખાએ મૂઠ પકડી. એને બાપની આબરૂ સામે ઊભી રહી અને ડોળા કાઢી ડરાવતી દેખાઈ.
પોતાના શબ્દો એની આસપાસ વીંટળાઈ એના કાનમાં ધીમું ધીમું ગુંજી રહ્યા અને નામોશીની લોહીની તરસી જીભ એને ચાટવા લાગી. એના કાળજામાં કમકમાટી આવી અને એ ઠેકીને દસેક ડગલા પાછો હટ્યો. સાલાનો કાળ આવ્યો લાગે એમ કહી અને પેલો વાળંદ આગળ ધસ્યો અને ગુલાબખાએ કોટી કાઢી નાખી, તલવારને મ્યાનમાંથી છંડવી, જાણે લોહી પીપાસુ કોઈ વેતાળ આજે પોતાના લેણદેણના સંબંધ ચૂકવતો હોય એમ એ તૈયાર થઈને ઊભો. ધસ્યો આવતો વાળંદ ગુલાબખાને મગતરું સમજી એ શમશેરતી મુઠે લોભાઈ અને આંધોળકિયા કરી દોટ દઈને આવ્યો ને ઊંચી થયેલી તલવાર એને દેખાય ન દેખાય ત્યાં તો એ પડી અને જનોઈ વઢ ઉતરી ગઈ. લોહીના ફુવારા છૂટ્યા અને સિપાઈ બચ્ચો ખીલી ઉઠ્યો. એની રગે રગમાં શૌર્ય ઉભરાઈ હાલ્યું અને રૂવાડે રૂવાડે એના અંગના શક્તિના પૂર ઉમટ્યા. એણે પાછળ ઊભેલા કોળી ઉપર હલ્લો કર્યો. ખુમાણે દૂરથી આ વાળંદને પડતા નિહાળ્યો એટલે એણે કોળીની વાર લીધી. એ જોઈ સ્ત્રીઓના અંતઃકરણ દ્રવી ગયા. એમના કુમળા હૈયામાં અરેરાટી આવી ગઈ અને એમનાથી ચીસ પડાઈ ગઈ, રેવા દે, રેવા દે, અરે મારા બાપનું નાક કપાઈ જાત ને. એ એક જ શબ્દે એને ઉશ્કેરી મૂક્યો અને સામે ઊભેલા બંને લૂંટારા ઉપર એ ન ઘાત્યો થઈને તૂટી પડ્યો. મરજીવા બનેલા યુવાનના હલ્લાને બંને લૂંટારા ખાળી નોક્યા. જીવ બચાવી માલ લઈ જવા આવેલાને આ હલ્લો ભયાનક નીવડ્યો. એમણે યુવાનને પૂરો કરવા આંખો દ્વારા સંકેત કર્યો અને તલવારોની રમઝટ બોલાવી. મરવું ને મારવું એક જ નાદે ગુંજતો આ સિપાઈ બચ્ચો આજે રમણે ચડ્યો હતો. સારી સૃષ્ટિમાં એને ધીંગાણાના ભણકારા વાગતા સંભળાયા. પવનના સુસવાટા ઝાડી હોહરવા નીકળતા. એને થતું હતું સંગીત જાણે એને બિરદાવતું હોય એમ એને લાગતું હતું. એ સાંભળી એના અંગે અંગમાં પોરહના સૂર ઉમટ્યા. એણે બંને સામે ટક્કર લીધી અને આખે શરીરે લોહીના ફુવારા છૂટ્યા. અઢાર અઢાર ઘાથી ચીરાઈ ગયેલા શરીર ઉપર ચંદ્રના કિરણો તકતકતા હતા. સ્ત્રીઓએ સિપાઈ બચ્ચાને ઝઝૂમતો નિરખી રહી. ચંદ્ર ચડ્યો. ઝાડવાના પાંદડા હોહરવી ચડાઈને આવતી જ્યોત્સના સંતાકુકડી રમતા લડવૈયા ઉપર પોતાના આછા તેજ ફેંકતી હતી. નાસભાગ કરતા કોળી ઉપર સિપાઈએ હળી કાઢી. ચીસ પાડીને તલવારનો છૂટો ઘા ફેંકતો કોળી ઝાડના થડની ઓથે ભરાઈ ગયો અને ઠેકડો મારીને સિપાઈએ આવતો ઘા ચૂકાવ્યો. સાક્ષાત કાળ જેવો સિપાઈ બચ્ચા સામે ટક્કર ઝીલાણી નહીં એટલે ભાગતા ભેરુની પૂઠે ખુમાણ પણ ભાગી છૂટ્યો. ઘરેણાની ગાહડી પાસે લોહીથી નીંગળતા પગલાં પાડતો ગુલાબખા ગૌરવભર્યો આવ્યો. શક્તિહીન બનેલા બે હાથમાં પોટલી ઉચકી અને બગલમાં દબાયેલી તલવાર સરી પડે એ પહેલા એ જઈને પેલી બાઈના ખોળામાં ઢળી પડ્યો. બાઈએ ઓઢેલા સાળુને ફાડવા માંડ્યો. લીરા ઉતારી એને અંગે અંગમાં પડેલ ઘા ઉપર પાટા બાંધી અને લોહી બંધ કરવા માંડ્યું અને રાતના ઝોકા રજવાડામાં એમણે સિગરામ પાછો વાળી સિપાહીના બચ્ચાને અંદર હુવડાવ્યો. વાલભરી માતા હામા હાથ એ સિપાહીના મસ્તક ઉપર આખી રાત ફેર્યા કર્યા અને અમ્માની હુંફાળી ગોદ અનુભવતો ગુલાબખા ભર નિંદ્રામાં હોય એમ બેભાન બનીને પડ્યો રહ્યો. એના ચહેરા ઉપર સંતોષનું તેજ અને શાંતિ દેખાતા હતા.
વેલા પ્રભાતના આછા અજવાળા વીંધી સિગરામ ડેલી આવીને ઊભો રહ્યો. ખડખડાટે જાગી ઉઠેલા વૃદ્ધે બારી આવ્યા અને સિગરામને જોઈ એમને ધ્રાસકો પડ્યો. એમના અંગે અંગમાં કંપ વછૂટ્યો. એમનું હૈયું ફફડી ઉઠ્યું. ભૂંડી થઈ! નીચે આવીને જોવે તો સિગરામમાં ગુલાબખાનું શરીર જખમોથી ઉભરાઈ રહેલું દીઠું. ત્રણ ત્રણ ગાડલાની પથારીમાં ગુલાબખાને સુવડાવી પાટા બંધાવ્યા. બીજે દિવસે એણે આંખ ઉઘાડી. સામે જ ઊભેલો બાપ અને ડોહો એની સામે જોઈને મલકાઈ રહ્યા હતા. ડોહાએ કપાળે હાથ ફેરવ્યો ને વહાલભર્યા શબ્દે કીધું, બટા, ઘરેણું જાત તો મેલ લઈને જાત, પણ આવું નહોતું કરવું. ગુલાબખાની આંખોમાંથી ખુન્નસ ઉભરાયું અને લાલચોળ બની હોઠ પીસી રહ્યો. વૃદ્ધે હસતા હસતા લુગડું હમું ઓઢાડ્યું, બટા, હુઈ જા. વૃદ્ધના મમતાભર્યા શબ્દે એના ઘાને શાંતિ આપી. એનાથી હસતા હસતા બોલાઈ જવાયું, મારા બાપની આબરૂ મને. ડોસો અને કાળુખા એકબીજાની સામે તાકી રહ્યા, જાણે કોઈ જગજૂની વાત સંભાળતા ન હોય. કાળુખા, મેં નહોતું કીધું? ને કાળુખાના ચહેરા ઉપર હર્ષની સુરખી આવી ગઈ. એના હૈયામાં આજે ગુલાબખાના જન્મ વખતનો આનંદ ફરી વખત ઉભરાયો. ચમકતી આંખો વડે ડોહાની સામે તાકી રહ્યો. ડોહાએ સૂતેલા ગુલાબખા સામે આંગળી કરીને કીધું, બાપની આબરૂ. આવા હતા એ સમયના વોળાવિયાઓ. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.